Ahmedabad માં કોંગ્રેસે 'મારું ઘર મારું સ્વાભિમાન' આંદોલન શરૂ કર્યું છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા ડિમોલેશન થયેલા પરિવારની મુલાકાતે પહોંચ્યા હતા. કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલા ડિમોલેશન સ્થળની મુલાકાત લેવામાં આવી હતી. આગામી દિવસોમાં રાજ્યભરમાં પીડિત પરિવારોની મુલાકાત લેશે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પીડિત પરિવાર સાથે સંવાદ કર્યો.
છે. શાસકો લોકોને ઘર આપવાને બદલે, એક આશિયાનો આપવાને બદલે, જે મહેનત મજૂરીથી પેઢીઓથી જે આશિયાનામાં વસવાટ કરે છે એ આશિયાનો ઘર છીનવવાનું કામ કરી રહ્યું છે. ત્યારે દરેક પરિવારને હોય કે મારું પણ પોતાનું ઘર હોય, ઘરનું ઘર હોય, અને ઘર પોતાનું એક અભિમાન છે, સ્વાભિમાન છે. ત્યારે અભિમાન, સ્વાભિમાનને એનો અધિકાર છીનવવાની આ રાજનીતિ જ્યારે આ શાસકો કરી રહ્યા છે, એની સામે કોંગ્રેસ પાર્ટી, વિવિધ સામાજિક સંગઠનો અને બધા જ સાથે મળીને આવનારા દિવસોમાં લડીશું. એક એક પરિવારને એનું ઘરનું ઘર મળવું જોઈએ, એનો જે અધિકાર છે, એનું જે સ્વાભિમાન છે એ મળવું જોઈએ. એ વાતને લઈને આજે લોકોની વચ્ચે જઈ રહ્યા છે. લોકોનો જે આક્રોશ છે, તકલીફ છે, દુઃખ છે, દર્દ છે, એને સાંભળી અને આવનારા દિવસોમાં લડાઈ લડીશું.